જય માતાજી મિત્રો, આજે આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ સેકન્ડ હેન્ડ ગાડીઓ કે જે તમને જોતાં જ પસંદ આવી જાય એવી મસ્ત અને એકદમ નંબર 1 કન્ડિશનની ગાડીઓ. તો આપણે વિડીયો છેલ્લે સુધી તમે જોજો, તમને પસંદ આવશે. અને વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, આપણી ચેનલ ઉપર આવા અવનવા વિડીયો આપણે લાવતા રહીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને નવી નોટિફિકેશન મળી રહે. તો ચાલો આપણે ગાડીઓ જોઈ લઈએ, એમની શું કન્ડિશન છે, એમના ઓનર સાથે વાત કરીએ, શું લોન પ્રોસેસ છે, બધી તમને ડિટેલમાં માહિતી આપવામાં આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. અહીંયા ઓનર સાથે વાત કરીશું. તો પહેલાં તો સાહેબ, તમે તમારું નામ અને એડ્રેસ બતાવી દો
મારું નામ પઢિયાર રાહુલકુમાર મહેન્દ્રભાઈ છે. આપણે ક્રિષ્ના ઓટો કન્સલ્ટ, મંડાર હાઈવે, ગોપાલ પેટ્રોલ પંપની બાજુમાં ચાલે છે, પાંથાવાડા.
અને લોનની પ્રોસેસ થોડી બતાવી દો કે લોન કેવી રીતે તમે અમારા ગ્રાહકને કરાવશો
લોનની પ્રોસેસમાં એવું છે કે પાર્ટીના document, Aadhaar card, PAN card બધું કમ્પ્લીટ હશે અને એનો સિબિલ સ્કોર કમ્પ્લીટ હશે તો એક જ અઠવાડિયામાં લોન કરી આપવામાં આવશે અને ગાડીની ડિલિવરી આપવામાં આવશે.
અને એક્સિડેન્ટલની ગેરંટી લો તમે?
એક્સિડેન્ટલમાં નોન ક્રિમિનલ બધી, નોન એક્સિડન્ટ ગાડી આવશે બધી. એમાં બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ આવશે.
તો સાહેબ, આની માહિતી આપી દો થોડી.
ગાડી છે બોલેરો, 2016નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, ZLX ગાડી છે. ગાડીની પ્રાઇસ છે 5,80,000 રૂપિયા.
બરોબર. અને કેટલા ડાઉન પેમેન્ટમાં આ થઈ જશે?
1 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી આપી દેવામાં આવશે.
1 લાખ.
હા.
બરોબર. હવે બીજી ગાડી જોઈ લઈએ આપણે.
2019, ફર્સ્ટ ઓનર એસએલઈ.
અચ્છા, બરોબર.
6.5 લાખ રૂપિયા. ફૂલ જવાબદારી ગાડીની, પૂરેપૂરી જવાબદારી અમારી.
પૂરેપૂરી જવાબદારી સાથે દેવામાં બરોબર. તો જોઈ લઈએ આગળની ગાડી.
આ ગાડી આવશે ફોર્ચ્યુનર, 2010, ફર્સ્ટ ઓનર ગાડી છે.
બરોબર બરોબર.
7.5 લાખ રૂપિયા.
7.5 લાખ આસ્કિંગ પ્રાઇસ છે.
થોડા ઘણું માન રહેશે,
બરોબર. અંદાજિત હશે ને પ્રાઇસ?
થોડા ઘણું માન રહેશે.
બરોબર. આગળની જોઈ લઈએ, ઇકો.
આ ઇકો આવશે 2020, ફર્સ્ટ ઓનર.
બરોબર.
છેલ્લે 5.5 લાખ રૂપિયા.
5.5 લાખ.
હા.
અને એનમાં ડાઉન પેમેન્ટ કેટલું રહે?
ડાઉન પેમેન્ટ લાખ રૂપિયા. કોઈ બી બધી ગાડીમાં લાખ રૂપિયા.
ગાડીની ડિટેલ આપી દો.
આ ગાડી છે રેનોલ્ટની ટીબેર.
બરોબર.
2019, ફર્સ્ટ ઓનર, pure petrol, 6.5 લાખ રૂપિયા.
2019ની ફર્સ્ટ ઓનર. બરોબર. પેટ્રોલમાં છે એમ? 6.5 લાખ રૂપિયા કિંમત છે.
6.5 લાખ કિંમત છે.
બરોબર
આ છે મારુતિ સુઝુકીની એર્ટિગા, 2013, સેકન્ડ ઓનર ગાડી.
બરોબર.
ડીઝલમાં આવશે.
ડીઝલ.
ડીઝલ.
ઓકે.
4.5 લાખ રૂપિયા.
4.5 લાખ આની પ્રાઇસ છે. થોડું ઘણું આગા પાછું રહેશે એ તો તમે.
થોડા ઘણો થઈ જશે, નેગોશિયેબલ.
હા,
2017ની ક્રેટા છે, Hyundai Creta, push બટન, SX6.
બરોબર. હા,
8,31,000 કિંમત મૂકી છે, એમાં માંગ છૂટ થઈ જશે.
બરોબર.
2018 first owner Creta.
Creta.
SX4. 8.5 lakh રૂપિયા.
8.5 લાખ. 2018 મોડલ છે ને?
2018, first owner.
First owner, બરોબર.
2019 Vitara Brezza. Second owner ગાડી છે, 7,80,000 રૂપિયા કિંમત છે.
બરોબર. આગળની ગાડી જોઈએ.
2014. VDI. Second owner ગાડી છે. 4,40,000 કિંમત મૂકી છે. એમાં થઈ જશે 500.
થોડું ઘણું ટેબલ ઉપર બાંધછોડ થઈ જશે.
2017 અલ્ટો. Petrol, CNG.
Petrol અને સીએનજી બંને છે એમ ને?
સીએનજી એમપી સાથે.
હા, આરસી બુકમાં રજિસ્ટર આવશે.
રજિસ્ટર સાથે.
બરોબર. શું કિંમત કીધી આની?
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા.
50,000.
બરોબર. તો બધી ગાડીઓ આપણે જોઈ લીધી છે, તો તમને પસંદ આવી હશે અને અહીંના ઓનર સાથે આપણે વાત કરી, એમાં બાંધછોડ થોડી ઘણી રહેશે. ટેબલ ઉપર તમે આવશો એટલે કિંમત થોડી પ્રાઇઝમાં અપડાઉન રહેશે. તો અહીંયા આવો, ચેક કરો ગાડી અને એક્સિડન્ટલની પણ ગેરંટી લેશે, તો બરોબર તમે તપાસ કરી અને ગાડી ખરીદી શકો છો. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. પોતાના મિત્રો સાથે શેર કરો, જેથી કરીને આપણી આજુબાજુની બધી માહિતી તમને મળી રહે. ધન્યવાદ. આ આમનું કાર્ડ છે, મંડાર હાઈવે રોડ, ગોપાલ પેટ્રોલ પંપની બાજુમાં, પાંથાવાડા.